15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વય નિવૃત્ત થયેલા નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલના બે શિક્ષકોનો વિદાય સમારોહ યોજાયો. સ્કૂલના પ્રમુખ, ઉપપ્રમુખે શાલ ઓઢાડી વિદાય આપી. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલના વયમર્યાદાને કારણે સ્ટાફગણમાંથી બે શિક્ષકો નિવૃત્ત થતા હોવાથી બંને શિક્ષકોને વિદાયમાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં શિક્ષક યતિ નસીબુગલની અને કોઠારી વિનોદભાઈ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા શાળાના પ્રાર્થના હોલ ખાતે વિદાય સમારોહ યોજાયો હતો. શાળા કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ અને પૂર્વ પ્રમુખે બંને શિક્ષકોને પુષ્પગુચ્છ અર્પણ કરી શાલ ઓઢાડી સન્માનપત્ર એનાયત કરાયા હતા. શાળાના પ્રિન્સિપલ મહેબૂબભાઈએ બંને શિક્ષકોના કાર્યકાળનો ચિતાર રજૂ કર્યો હતો. અંતમાં બંને શિક્ષકોએ આ સન્માન બદલ શાળા પરિવાર અને કમિટીનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.